Welcome to PRAPTI'S KITCHEN. ગળામાં ઇન્ફેક્શન થવાના કારણે આપણને શરદી ઉધરસ થઈ જાય છે, તો આ શરદી ઉધરસને જડમૂળમાંથી મટાડવા માટે આજે હું એક ઘરેલું નુસ્ખો લઈને આવી છું. તો આ ગોળી બનાવવા માટે પહેલાં આપણે બદામને રોસ્ટ કરી લઈશું. તો મેં અહીં આઠથી દસ જેટલી બદામ લીધી છે, જેના મેં ટુકડા કરી લીધા છે. આ બદામને આપણે ઘી અથવા તો તેલ વગર એમને એમ ડ્રાય રોસ્ટ કરવાની છે. તો ગેસની લો ફ્લેમ પર આપણે કન્ટિન્યુ હલાવી અને થોડો અમથો કલર ચેન્જ થઈ અને સ્મેલ આવવા લાગે ત્યાં સુધી આપણે આ બદામને છે તે ગેસની લો ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને રોસ્ટ કરી લઈશું. હું તમને અહીં બદામ રોસ્ટ થઈ ગયા બાદ તમને તેનો કલર બતાવીશ. આ રીતનો કલર થઈ જાય ત્યાં સુધી આપણે તેને રોસ્ટ કરવાની છે. તો બદામ આપણી રોસ્ટ થઈ ગઈ, તેને આપણે એક પ્લેટમાં કાઢી અને સાઈડ પર રાખી દઈએ. હવે આપણે એ પેનમાં અહીં અઢીસોથી ત્રણસો ગ્રામ જેટલો ગોળ છે, તો તેને આપણે એ પેનમાં લઈ લઈએ. ગોળ એડ થઈ ગયા બાદ ગોળ છે તે તળિયે ચોંટે નહીં અને તેની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવા માટે આપણે અહીં અડધી વાટકીથી પણ ઓછું, એટલે કે પાંચથી છ ચમચી જેટલું પાણી એડ કરીશું. અને હવે હલાવી અને આ ગોળને એકદમ સારી રીતે પાણીની સાથે મિક્સ કરવાનો છે અને ગોળને ઓગાળી લેવાનો છે. અહીં પાણી એડ કરવાથી ગોળ છે તે બળશે નહીં અને તેમાં ચાસણી પણ નહીં આવે, એટલા માટે આપણે એકદમ સારી રીતે પાણી એડ કરી અને હલાવી અને મિક્સ કરી લઈશું. ગોળમાં પાઈ ન આવે એ માટે આપણે પાણી થોડું એડ કરવું જરૂરી છે. જનરલી શરદી ઉધરસ થવાની શરૂઆત ગળું બળવાથી થાય છે, તો જ્યારે પણ તમને ગળું બળવાની શરૂઆત થાય કે આ રોજની એક ગોળી લઈ લેવી, તમને શરદી વધુ માત્રામાં થશે પણ નહીં અને ઉધરસ હશે તે પણ જલ્દીથી જતી રહેશે. તો તેના માટે આજે હું એકદમ પરફેક્ટ ટિપ્સ એન્ડ ટ્રિક્સની સાથે આ રેસિપી લઈને આવી છું. તો અહીં જોઈ શકો છો, પાણીમાં આપણે ગોળને ઓગાળી લીધો. ગોળ છે તે હવે થોડો અમથો જ બચ્યો છે, મોસ્ટ ઓફ ગોળ છે તે ઓગળી ગયો છે. તો અહીં ગોળ ઓગળી ગયા બાદ આ રીતે બબલ્સ આવવા લાગશે, જોઈ શકો છો, અને તેની કન્સિસ્ટન્સી એકદમ લિક્વિડ ફોર્મમાં છે આ રીતની. તો હજુ આપણે આ કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવાની છે, તો તેના માટે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને આ ગોળની કન્સિસ્ટન્સીને આપણે પરફેક્ટ બેલેન્સ કરવાની છે. અત્યારે તેમાં પાણીનો ભાગ રહેલો છે, ગોળ ફક્ત ઓગળ્યો જ છે, એટલા માટે બબલ્સ છે તે વધુ માત્રામાં છે. જેમ જેમ કન્સિસ્ટન્સી ઘટ થતી જશે તેમ તેમ આ રીતે બબલ્સ છે તે ઓછા થતા જશે. હું તમને બતાવું તો આ રીતની થોડી ઘટ કન્સિસ્ટન્સી થઈ છે. આ રીતની થોડી ઘટ કન્સિસ્ટન્સી થવા દેવાની. અને હવે આપણે તેમાં થોડા હેલ્ધી એવા ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. તો પહેલાં આપણે તેમાં બે ચમચી જેટલો સૂંઠ પાવડર એડ કરીશું. સૂંઠ છે તે શરદી માટે ખૂબ જ સારી અને આ તમે બાળકોને પણ આપી શકો. ત્યારબાદ અહીં આપણે અડધી ચમચી જેટલો તીખાનો પાવડર એડ કરીશું. તીખાનો પાવડર છે તે પેટ માટે ખૂબ જ સારો છે. અને અહીં એક ચમચી જેટલો હળદર પાવડર છે તેને પણ એડ કરી દઈએ. હલ્દી પાવડર છે તે તમારા કફને જડમૂળમાંથી ઉખાડી નાખશે અને કફને છે તે તોડી નાખે છે, એટલા માટે આપણે હળદર પાવડર લઈ લીધો. જેમ જેમ બધા મસાલા મિક્સ થશે તેમ તેમ આ ગોળનો કલર છે તે ચેન્જ થઈ જશે, થોડો યેલોઈશ થઈ જશે, કેમ કે આપણે તેમાં હળદર પાવડર એડ કર્યો છે.
બાળકોને તમે આ દિવસની અડધી અથવા તો એક ગોળી આપી શકો છો, કેમ કે આ જો વધુ પ્રમાણમાં આપશો તો બાળકોને થોડી ગરમ પડી શકે છે, એટલા માટે અડધી અથવા તો એક ગોળી આપવાની. અને મોટા લોકો હોય તે એકથી બે ગોળી દિવસની લઈ શકે છે, તો તમને શરદી છે તે વધુ માત્રામાં થશે પણ નહીં અને શરદી ઉધરસ છે તે થતાં અટકી પણ જશે જો તમે શરદીની શરૂઆતમાં જ આ ગોળી લઈ લેશો તો. તો અહીં જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે અને ગોળનું મિશ્રણ છે તે ઘટ થવા લાગ્યું છે. જોઈ શકો છો પહેલાં કરતાં ઘણું એવું ઘટ થઈ ગયું છે. હજુ આપણે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને આ કન્સિસ્ટન્સીને સરખી બેલેન્સ કરવાની છે. તો અહીં હું તમને બતાવું તો આ તેની પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, જોઈ શકો છો. તમને થતું હશે આ કેમ આપણે ખબર પડે કે કન્સિસ્ટન્સી પરફેક્ટ આવી ગઈ છે કે નહીં, તો તેનું પણ હું તમને સોલ્યુશન આપું. આપણે એક બાઉલમાં અથવા તો વાટકામાં આ રીતે થોડું પાણી લઈ લેવાનું અને એ પાણીમાં આ મિશ્રણને છે તે નાખી દેવાનું આ રીતે. અને હવે થોડી સેકન્ડ્સ માટે તેને સાઈડ પર રાખી દઈશું. ત્યાં સુધી આપણે આ મિશ્રણને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. થોડી સેકન્ડ્સ બાદ હું તમને બતાવીશ કે આ પણ કન્સિસ્ટન્સીને આપણે કઈ રીતે ઓળખવી. તો હવે થોડી સેકન્ડ્સ બાદ હું તમને આ મિશ્રણને પાણીમાંથી કાઢી અને બતાવું. તો જેવું તમે મિશ્રણને પાણીમાંથી કાઢશો અને તેના ગોળ બોલ્સ બનાવશો તો તરત જો આ રીતે બોલ્સ બની જતા હોય તો સમજી જવું કે આ કન્સિસ્ટન્સી પરફેક્ટ આવી ગઈ છે આપણી. આ રીતે પાણીમાંથી કાઢ્યા બાદ તરત જ તે ગોળ શેપમાં આવી જતા હોય એટલે સમજી જવાનું કે કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. તો હવે આપણે આ મિશ્રણને ગેસ ઉપરથી ઉતારી લઈ ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને તેને એક મોલ્ડમાં ઢાળી લઈએ. તો મેં અત્યારે સિલિકોનનું મોલ્ડ લીધું છે. તમે ઘરમાં બરફની ટ્રે અથવા તો કોઈ પણ એવું વાસણ હોય તેમાં પણ આને શેપ આપી શકો છો. તો આ સિલિકોનનું મોલ્ડ છે એટલા માટે આને ગ્રીસ કરવાની જરૂર નથી. જો બરફની ટ્રે હોય તો તમારે તેને ઓઇલ વડે અથવા તો ઘી વડે ગ્રીસ કરી લેવું. હવે આપણે જે મિશ્રણ રેડી કર્યું છે તેને આપણે એક એક ચમચા જેટલું બેટર આમાં એડ કરી દઈએ અને આપણે બદામ રોસ્ટ કરી છે તેને આ મિશ્રણની ઉપર આપણે એડ કરી દઈશું. બાળકોને તમે આ રીતે એટ્રેક્ટિવ લુક આપી અને ખવડાવશો તો તે આસાનીથી ખાઈ પણ જશે અને હા, તેને પસંદ પણ આવશે. આ રીતે જોઈ શકો છો એકદમ એટ્રેક્ટિવ લુક અને ચોકલેટ જેવો દેખાવ આવી રહ્યો છે. આ રીતે આપણે બધા મોલ્ડને કવર કરી લઈશું આ મિશ્રણથી અને ઉપર આ રીતે રોસ્ટ કરેલી બદામ પણ એડ કરી દઈશું. બદામ પણ ખૂબ જ હેલ્ધી છે, તો તમે બદામ પણ લઈ શકો અથવા તો તમારું કોઈ પણ ફેવરિટ અથવા તો બાળકોનું ફેવરિટ ડ્રાયફ્રૂટ ઉપર આ રીતે લગાવી શકો છો. તો આપણે અહીં આ સિલિકોનનું મોલ્ડ છે તે તૈયાર કરી લીધું. આને આપણે અડધી કલાક માટે સાઈડ પર રાખી દઈએ. ત્યાં સુધી બાકીનું જે મિશ્રણ છે તેને આપણે બરફની ટ્રેમાં એડ કરી દઈએ. તો મેં આ ટ્રેને ઓઇલ વડે ગ્રીસ કરી લીધી. તમારે આ રીતે બરફની ટ્રેમાં અથવા તો સિલિકોન મોલ્ડમાં શેપ ના આપવો હોય તો ત્રીજો પણ ઓપ્શન આપું. એક પ્લેટને ઓઇલ વડે ગ્રીસ કરી લેવાની અને ત્યારબાદ એ પ્લેટમાં છૂટા છૂટા આ જે મિશ્રણ છે તેના ડ્રોપ છે તેને ફેલાવવાના. ત્યારબાદ એ ડ્રોપ છે તે એકદમ સારી રીતે જામી જાય અને રૂમ ટેમ્પરેચર પર આવી જાય અને એકદમ સારી રીતે સેટ થઈ જાય ત્યારબાદ તેને કાઢી અને તમે ખાઈ શકો છો.
આ બંને મોલ્ડને આપણે એકથી બે કલાક માટે સાઈડ પર રાખી દઈએ, જેથી કરી એકદમ સારી રીતે સેટ થઈ જાય. ફ્રીજમાં આપણે આને નથી સેટ કરવાનું, બહાર રૂમ ટેમ્પરેચર પર જ સેટ કરવાનું છે. એક કલાક બાદ હું આ સિલિકોન મોલ્ડમાંથી કાઢીને તમને બતાવું તો જોઈ શકો છો, એકદમ ઇઝીલી નીકળી પણ જાય છે અને એકદમ સરસ શેપની સાથે આપણી આ ગોળી છે તે બનીને રેડી થઈ ગઈ છે. બાળકોને આ ગોળી આ રીતે ખવડાવવી ખૂબ જ સહેલી પડશે. એક તો ચોકલેટ જેવો લુક આવે છે અને ઉપરથી ટેસ્ટી પણ લાગશે ખાવામાં. તો હવે રાહ શેની જુઓ છો? આ રીતે તમે આ ગોળીને બનાવી અને બાળકોને પણ આપી શકો છો અને તમે પણ લઈ શકો છો. તો હવે જ્યારે પણ ગળામાં બળે અથવા તો ઉધરસ થાય અથવા તો શરદી થઈ ગઈ હોય તો દિવસની એક આ ગોળી લઈ લો, એટલે ત્રણથી ચાર દિવસમાં તમારી શરદી ઉધરસ છે તે ગાયબ થઈ જશે. એકદમ હેલ્ધીની હેલ્ધી અને ખાવાની પણ મજા આવે તેટલી ટેસ્ટી. આ હોમમેડ ગોળીને તમે મહિનાઓ સુધી વિધાઉટ ફ્રીઝ સ્ટોર કરી શકો છો. એરટાઇટ કન્ટેનરમાં અથવા તો કાચની જારમાં પણ તમે આ ગોળીને રાખી અને સ્ટોર કરી શકો છો. તો અહીં આપણે પહેલાં ફટાફટ આને ડીમોલ્ડ કરી લઈએ. જોઈ શકો છો, એકદમ ઇઝીલી તે મોલ્ડમાંથી નીકળી જશે. એકવાર તમે આ ગોળીની કન્સિસ્ટન્સી બેલેન્સ કરી લીધી એટલે તમારી આ હોમમેડ ગોળી છે તે એકદમ પરફેક્ટ બની ગઈ અને તમે આને દિવસની એકથી બે લઈ શકો છો આરામથી. જો તમને આ ઉપયોગી લાગી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને હવે શરદી ઉધરસ થાય એટલે દવા લેવાની જરૂર નહીં પડે, જો તમે એકવાર આ ટ્રીક છે તેને અપનાવી લીધી તો. આવા બીજા તમારે હેક, ટિપ્સ એન્ડ ટ્રિક્સના અને ખાસ કરીને હેલ્ધી રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા જ છો તો ચેનલને એકવાર વિઝિટ કરી લો, જેમાં તમને આવા ઘણા બધા ઉપયોગી અને હેલ્ધી રેસિપીના વિડીયોઝ મળી રહેશે. અને હા, ચેનલ પર આવ્યા જ છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દો, જેથી કરી તમને આવા ઉપયોગી વિડીયોની નોટિફિકેશન છે તે મળતી રહે. આવા બીજા ઉપયોગી, યુનિક અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.